સુરતમાં વરસાદનું રૌદ્ર રૂપ ધારણ, સુરતમાં મેઘાનું રૌદ્ર રૂપ. તેર પોઈન્ટ છ ઇંચ વરસાદથી શહેરમાં જળબંબાકારની સ્થિતિઓ થઈ છે. વાત કરીએ તે હાલ સુરતમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો વરસાદના કારણે આખું સુરત જેમ કે તરતું થઈ ગયું છે. સુરતમાં તેર પોઈન્ટ છ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વાત કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક મેઘરાજા જોવા મળી રહ્યા છે. ત્યારે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન જેમ કે સેન્ટર એસઓ ગાંધીનગર અહેવાલ મુજબ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સુરત શહેરમાં રાજ્યમાં સૌથી વધુ તેર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જ્યારે સમગ્ર સુરત જિલ્લાના રાજ્યમાં સૌથી વધુ સરેરાશ સો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જેમાં સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં અગિયાર ઇંચ અને જેમ કે પલાસણા તાલુકામાં આઠ ઇંચ જેટલો જેમ કે વરસાદ નોંધાયો છે.
પાટણમાં આભ ફાટ્યું છે. હવામાનની છવ્વીસ જૂન સુધીની વરસાદની આગાહી છે. આજે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી સહિત જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થશે.
વધુ વિગત જણાવ્યો તો જેમ કે વધુમાં વધુ જેમ કે ચોવીસ કલાકમાં સુરતના બારડોલી અને નર્મદા તિલકવાડા તાલુકામાં છ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાતા આ ઉપરાંત તાપી જેમ કે ડોલવણ, આણંદ, બોરસદ અને સુરતમાં ઓલપાડ તાલુકામાં પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધવામાં આવ્યો છે.
વાત કરીએ તો કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં પણ અતિભારે વરસાદ પડશે તેવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે. વધુ વિગત જણાવ્યા, અત્યારે હાલ વરસાદને લઈને તો વરસાદને લઈને ખૂબ જ જેમ કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે.
અત્યારે હાલ જેમ કે તંદુપરા જેમ કે સુરતના ચોર્યાસી તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ, તાપી, વ્યારા, સુરતના માંડવી અને માંગરોળ, આણંદ, ખંભાત, પંચમહાલના હાલોલ તાલુકામાં પણ ભારેથી અતિભારે વરસાદ નોંધાયો છે.
અત્યારે હાલ સમગ્ર ગુજરાતની અંદર જેમ કે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે જેમ કે આ વખતે દોસ્તો જેમ કે નદી નાળા પણ છલકાશે, કારણ કે અત્યારે હાલના જેમ કે હવામાન વિભાગની જેમ કે મોટી આગાહી કરવામાં આવી છે.
વાત કરીએ તો દોસ્તો જેમ કે હજી જેમ કે હજી સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં છે.
હવે ગુજરાતમાં જેમ કે સોતરા કાઢી નાખશે વરસાદ.
આ ઉપરાંત રાજ્યના અઢાર તાલુકાઓમાં બે ઇંચ અને જેમ કે ચાલીસ તાલુકામાં એક ઇંચ જેટલો વરસાદ છે.
ત્યારે વાત કરીએ તો જેમ કે રવિવારે જેમ કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ.
ત્યારે અત્યારે હાલ જેમ કે સુરતમાં ભારે વરસાદ વરસ્યો.